ભાવનગર શહેરમાં તસ્કરો બેફામ બની ગયા છે. ગરીબ વ્યક્તિની લારીમાં પણ હાથ ફેરો કરવાનું તસ્કરો ચૂક્યા નથી. ભાવનગર શહેરના વડવા વોશિંગ ઘાટમાં પાન મસાલાની લારી ધરાવતા ગફારભાઈ નામના શખ્સની લારીમાં અજાણ્યા શખ્સોએ તાળા તોડીને માલસામાન અને રોકડ રકમની ચોરી કરીને નાસી ગયા છે. ગફારભાઈ જણાવ્યું હતું કે 7,000 જેવી રોકડ રકમ અને અન્ય માલ સામાન મળીને આશરે 8થી 10 હજાર જેવી માલમત્તાની ચોરી થઈ છે, જેને લઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
કોણ છે એ જોયું કે?
મેં ફરિયાદ કરી ને ઓલામાં કેમેરામાં દેખાડ્યું, એક્ટિવા લઈને બે જણા. 300 રૂપિયાનું પરચું હતું, પાંચના સિક્કા એ કે આમાં નહીં ને તો 800-900 રૂપિયા બેમાં. હા, મારું નામ ગફરભાઈ.
ગફરભાઈ, કઈ જગ્યાએ દુકાન છે ને શેની દુકાન?
મારે વડવા વાસણ ઘાટમાં લારી છે ને ચાનો અને પાનનો ધંધો કરું છું. ને હું સવારે 5 વાગે આવ્યો ને તો મારી લારીના તાળા તૂટલા હતા. તો મેં જોયું તો તાળા તૂટલા ને મારા બધા પૈસા ને મારા વસ્તુને બધી ચોરાઈ ગઈ હતી. ઓછામાં ઓછા મારા છે ને 8થી 10 હજાર રૂપિયાનું બધું ટોટલી થાય, સામાન ને પૈસા રોકડા ને બધું થઈને.
સામાનમાં શું શું ગયું?
સામાનમાં સિગરેટ ને એવું બધું ગયું છે, બીડી ને પાન મસાલા ને એવું બધું ગયું છે.
અને રોકડ રકમ?
રોકડ રકમમાં છે ને એ 5થી 7 હજાર રૂપિયા જેવું હતું.
બરાબર. ટોટલ કેટલા રૂપિયાની ચોરી થઈ?
10,000 રૂપિયા જેવું થાય.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરીને.
શું કહેવામાં આવ્યું?
અમે ગયા હતા ને પોલીસ ફરિયાદ કરી કે હવે અમે આવી જવું ને પછી પાછા અમે ઓલા કેમેરામાં ચેક કરવા ગયા તો એના કેમેરામાં જોયું ને એ દેખાણા, એ લોકો બે જણ આવ્યા છે એક્ટિવા લઈને ને એ જોયું. પછી ના ફરિયાદ કરીને અહીંયા કીધું કે ભાઈ તમે સી ડિવિઝનમાં કહેવો, તો અમે સી ડિવિઝનમાં કહેવાય ગયા ને અહીં કે પછી હવે આવશો તપાસ કરવા.